હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ, સવાર સવારના જય શ્રી કૃષ્ણ. બધા મિત્રોને મહાદેવ હર. તો કેમ છો? મજામાં? આમ તો આપણા vlog જોઈ બધા મિત્રો મજામાં જ હોય અને અમે પણ મજામાં છીએ. તો કોમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો, આપ બધા કેમ છો? મોજમાં છો ને? આનંદમાં જ રહેવાનું હોય, મોજમાં જ રહેવાનું હોય. આપણા vlog જોવાના અને આપણે સપોર્ટ તમારે બધાએ કરવાનો, એટલે મસ્ત મસ્ત મોજ આવી જાય મિત્રો. તો આવી જ રીતે સપોર્ટ કરજો, મસ્ત vlog આગળ ખાસ જોજો અને ખાસ સપોર્ટ કરજો મિત્રો. તો મિત્રો, આજે ઘણા સમય પછી આપણે નાનપણ યાદ આવી ગયું. કારણ એવું છે, નાનપણ યાદ આવવાનું કારણ એવું છે, આજે ગરમીનું પ્રમાણ વધારે છે ને, તો દુકાને આપણી હોટલે એવી ઈચ્છા થઈ કે કાંઈક ઠંડુ પીએ. એમાં મને હાથમાં આવી ગઈ આપણી મસ્ત મજાની ફ્રૂટી, એ પણ નળીવાળી. તો ફ્રૂટી પીવાની તો કંઈક મજા જ અલગ છે આખી. આપણે નાનપણ યાદ આવી ગયું ફ્રૂટી પીધી ને. તો જો આમ ટેસ્ટ કરીએ આપણે, હું તમને બતાવું. હા હા, એકદમ મસ્ત મસ્ત, આમ ઠંડુ ઠંડુ થઈ જાય, એકદમ જોરદાર મોજ આવી જાય મિત્રો. તો ખાસ બધા કમેન્ટ બોક્સમાં મને જણાવજો કે આ આપણે ફ્રૂટી છે એ કોને કોને ભાવે છે ને કોને કોને પીવી છે, તો ખાસ કોમેન્ટ બોક્સમાં બધા જણાવજો. મેં તો પીધી ને ખૂબ મજા આવી ગઈ મિત્રો, આપણે નાનપણ યાદ આવી ગયું. તો તમને બધાને ફ્રૂટી ભાવતી હોય અને મજા આવતી હોય તો ખાસ કોમેન્ટ બોક્સમાં જણાવજો, ફ્રૂટી કોને કોને ભાવે છે મિત્રો.
તો જો આપણે છે ને જામનગરથી નાળિયેર ને એવું બધું લઈ આવ્યા હતા અને આપણે સવારમાં એક નાળિયેર પાણી પીવાનું ફરજિયાત ડૉક્ટરે કીધું છે, એટલે આપણે નાળિયેર લઈને બેસી ગયા છે. અને અહીંથી જો અસલ બધું આવી રીતે સાફ કરીને જેની આપ્યું છે.
એને ચાકુ કેવા મસ્ત ને હોય, જો આમ કરે.
હા, અને હવે જરાક અહીંયા આપણે કાણું કરવાનું છે, પછી આપણે પીવાનું રહેશે. જો, ઓ માં ગોલું લુ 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 લુ. જરા ઘણી એમ કહી દે પાણી નીકળ્યું મિત્રો.
એ નારિયેલ મસ્ત હે પણ આ.
હા, એને કીધું તું હો એ ભાઈએ, એ કે બહુ પાણી વાળું નાળિયેર છે, તમે એકવાર લઈ જાઓ.
એ શું કરે મમ્મી સ્ટ્રોથી?
તો જાતું નથી અંદર. ઓમ પાણી નીકળ્યું, ઓમ છીંડ જરાક ઓછું છે.
ક્યાં છીંડું કરતા?
હવે વહી જાય.
વહી જાય, વહી જાય.
હમ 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 જય રાંદલમાં.
જય રાંદલમાં.
બહુ મસ્ત ઠંડુ ઠંડુ અને મીઠું પાણી છે. હાલો બધા નાળિયેર પાણી પીવા.
હા.
આપણે મસ્ત મજાનું ઓર્ગેનિક juice બનાવવાનું છે. મસ્ત મજાનું, કોઈ જાતના આમ લાઇટના કોઈ ઉપયોગ વિના આપણે juice બનાવશું કે ક્યાંય લાઇટનો ઉપયોગ નહીં થાય, કોઈ જાતના મિક્સરનો ઉપયોગ નહીં થાય. અને એ શું છે એ હું તમને જણાવી દઉં કે ઢેન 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 આ છે
જો હું તમને
મશીન છે અને આ છે આપણી
મોસમી મોસમી
નારંગી છે આપણી આ.
મારે છે.
હા, તો આ નારંગીના આમ બે બે કટકા કરી લેવાના છે. અને આ મસ્ત મજાનું ચેતનદાને ઘરેથી આપણે આ નારંગીનો juice કાઢવાનો સંચાઓ મશીન જે કાંઈ કયો, હા જે કાંઈ કયો એ બધું આ જ છે.
આ એકવાર મમ્મી video માં આવી ગયું છે.
તો પેલા વિવેક કાઢી લે, પછી માનસીબેન ટ્રાય કરશે.
હા,
ઓલે તું કાઢ લે.
હાલો વિવેકભાઈ ટ્રાય.
કાઢી દો બે.
હવે ચાર કટકા ચાર ને ચાર કટકા માં
જો આને આમ કરો એટલે અહીંથી આ ઊંચું થઈ જાય, એ તમે જોયું જ હોય.
હા, ઓલું પકડજે મારો દીકરો,
આ ત્યાં જ તો કોરણ ભેગા
ટક્કો રંગાઈ જાય પાછો મોસંબીનો રસ ભેગો.
હું જરાક આમ કરી લઉં મારી પર, એટલે હવે સરખું પડે,
આપકો પડે નહીં હેલ્પ પડે.
સરખું પડે.
ઓ કેમેરામેન જલ્દી ફોકસ કરો, નારંગીનો રસ નીકળે છે. વાહ બેટા વાહ.
હમ
પૂછકું ભૂલી ગયો નારંગીનો, હવે ઊભું કરી લે કા.
હવે જોજો એમાં છે ટ્રાય અગેન કરવા જેવું કાંઈ.
જો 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 પકડાય ભાઈ.
છે જ ને થોડું કે નથી?
એક ટ્રાયમાં જગ્યા ફેરવીને ગોળામાં ફેરવીને જગ્યા,
હા
હમ એવી રીતે જો આપણે ફેરવી અને મસ્ત મજાની ટ્રાય કરી લેવાની અને પાછું એકાદી વાર સંચાનો પ્રેસ કરી લેવાનું, તો વળી જી બે ટીપા રસ નીકળો ઈ, બરોબર ને?
હા હો. હમ
હવે પકડજો.
હવે માનસીબેનનો વારો આવી ગયો છે, વિવેકભાઈનો વારો પૂરો.
હા હા,
આ મોસંબી મીઠી હોય ને માખીઓ આવવા માંડી જો તો.
मेरा तो दिल गार्डन गार्डन हो रहा है।
બસ હવે જગ્યા ફેરવીને જરાક સંચો પાછો મારી લ્યો. આપણો ગ્લાસમાં રસ દેખાવા માંડ્યો છે મિત્રો, જો
હમ ગ્લાસમાં
પોણો ગ્લાસ ભરાઈ ગયો છે એમ તો જો તો.
ધાન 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 ધાન. જતા પૂછકું બોલી ગયું એનું.
હા હા
જી એક હજી એક.
યો. હમ.
પકડજે બેન. હવે આ બે કટકા હમાશે નહીં હો, કાઢતી નહીં, બીજો ગ્લાસમાં ઠલવી લઉં હો. ભાઈ બીજો ગ્લાસ આવી રહ્યો, લે.
હે હે લાવ જ ઠલવી દો.
આ ગ્લાસ છે આમાં રાખીને ઠલવી લે.
અટણા નીચું કરી નાખો એટલે પકડવું જ ના પડે.
હા
એ એ એ એ એ
ઊંચું રાખીને કરી દે ના.
બસ બસ છલી જશે હવે, એ ગ્લાસ છલી જશે.
બસ બસ.
આટલું ભલે રહ્યું.
હા એટલું તરે રહેવા દે ને, હવે કાઢ લે છેલ્લો કટકો.
છેલ્લો બટકો હું આજે બાકી બે.
હજી બે કટકા છે નહીં? હા તો એ કાઢી લે. હાલો માનસીબેન બધો રસ કાઢી લઈએ પછી તમને મળીએ. જો આપણે મોસંબીનો એટલે નારંગીનું મસ્ત મજાનું juice થઈ ગયું છે કમ્પ્લીટ અને નેચરલ પીએ છે, અસલ કોઈ પણ જાતના તત્વ બરી ગયા નથી.
હા હા
તો હાલો બધાય નારંગીનું juice પીવા.
હા હો,
આપણે પણ પી લઈએ. રહ્યું જય રાંદલમાં.
ગેરાંદરમાં.
મસ્ત મજાનું છે, પ્યોર સ્વાદ ને મસ્ત મજાનું, કોઈ જાતની કંઈ ખાંડ બાંડ કાંઈ નાખેલ નહીં અને આવી રીતે પીવાની મજા આવે છે. આપણે આ છે ને ચેતન દહીં લીધું ને એવું મસ્ત આપણે હવે વસાવી લેવું છે. આપણે ડૉક્ટરે juice પીવાનું કીધું છે એટલે અત્યારે હાલ પૂરતું આપણે ચેતનદાના ઘરેથી લઈ આવ્યા છીએ, પછી આપણે પણ લઈ લેશું આવતા જતા ક્યાંકથી. તમે વિડીયોમાં બન્યા રહેજો. તો ફ્રેન્ડ આપણે આવી ગયા છે રસોડામાં રસોઈ બનાવવા. તો રસોઈમાં આપણે શું બનાવવાનું છે? શું બનાવવાનું છે?
ઢીંગલી.
ઈડલી બનાવવાની છે. તો ઈડલી બની ગઈ છે, એક ઘાણવું બની ગયો છે. તો ઈડલી અમે છે ને વધારે પડતી ઇન્સ્ટન્ટ રવાની જ બનાવતા હોઈએ છીએ. અડદની દાળ ને ચોખાની બધી ઈડલી બનતી હોય ને રેગ્યુલર, એ ઈડલી છે ને થોડીક પચવામાં કેવરાવે. અને આ ફોરો હોય ને રવો, એટલે રવાની ઈડલી બહુ મસ્ત બને અને ઓલી ઈડલી ખાતા હોય એવું જ લાગે. એટલે અમે વધારે પડતી રવાની ઈડલી જ બનાવતા હોઈએ છીએ. અને આપણે બનાવી લીધી છે એક ઘાણવું. તો જો આ આપણે એક ઘાણવો ઈડલીનો થઈ ગયો છે. મસ્ત મજાની ગોળ ગોળ ચંદ્ર જેવી ઈડલી બની ગઈ છે આપણી.
છે ને. અને આ છે લાલ ચટણી, લસણની તીખી ચટણી. અને આ આપણા માનસીબેન છે અને આ આપણા બા આવે છે, ગોળીઓ દવાઓનું ઉકાળા પીએ છે.
હા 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 હા.
અને ઈડલી મસ્ત બની ગઈ છે.
હા, બની ગઈ ને?
આ હું બા માટે ખાસ બનાવીએ કે દાંત ના હોય ને માણસને ચાવવી બહુ હલવી પડે.
હમ.
હા, એટલે આપણે હવે રવા ઈડલી બનાવી લઈએ, વધારે બનાવવાની છે હજી. અને આમાં આપણે સાંભાર બનાવવાનો છે, તો એની દાળ બફાઈ છે અને નાળિયેરની ચટણી ઈડલી ભેગી હોય, પણ અમારા ઘરમાં બહુ ઓછી ભાવે છે અને બહુ ઓછો ઉપયોગ હોય છે, કારણ કે એ મોરી મોરી જ હોય, બહુ તીખી તો ના હોય. અને થોડીક તીખાશ પડતું ખાવાની ટેવ હોય, એના માટે અમે આ લસણની તીખી ચટણી બનાવતા હોઈએ છીએ. તો હાલો આપણે બનાવી લઈએ મસ્ત મજાની ઈડલી સંભાર.
તો બા આપણે શાકભાજી સુધારી રહ્યા છે, તો હું તમને બતાડું કે શું શું શાકભાજી સુધારે છે. તો બા, કેનું શાકભાજી સુધારો છો?
દાળ સંભાર આપણે ઇડલી સંભાર કર્યા ને,
હા.
દાળનો મસાલો સુધારવું, પછી ચોપરમાં ડુંગળી કરીશ.
હમ. ચોપરમાં ડુંગળી કરશે. જો આ ડુંગળી છે, આના ફોતડા બોતડા બધું ઉતારી અને આ ચોપર છે ને એમાં કરી લેશે. અને ચોપરમાં આપણે છે ને આમ ઢોકળું આપો તો આપણે આમાં નાખી દેવાનું હોય ડુંગળી, અને પછી આપણે આમાં આને ગોળ ગોળ ફેરવો એટલે ડુંગળી આપણી થઈ જાય.
એટલે મમ્મીને દે.
પૂચું પૂચું ડુંગળીના કટકા થઈ જાય ઝીણા ઝીણા. એવી રીતે ચોપર આપણું કામ કરે છે, એટલે આપણે ઉપયોગમાં લઈ છે.
હેલો ફ્રેન્ડ, તો આપણી બધી ઈડલી બની ગઈ છે અને અહીંયા આપણે સંભારને વઘાર પણ દઈ દીધો છે. જો મસ્ત મજાનો સાંભાર ઉકળે છે, જરાક વાર ઉકાળવાનો છે હજી. સુગંધ એમ આવે બાકી સાંભારની મિત્રો. ઈડલી સાંભાર પી જતી હોય એટલે અતિ ઘાટો સાંભાર અમારા ઘરમાં કોઈને ભાવતો નથી. આ બતાવ્યો તમને એવો જ બધાને ભાવે છે. તો હાલો આપણે હમણાં માનસીને ને બાને જમવા આપી દઈએ. તો ફ્રેન્ડ, આપણે આવી ગયા છે રસોડામાં રસોઈ બનાવવા. તો રસોઈમાં આપણે શું બનાવવાનું છે? શું બનાવવાનું છે?
ઈડલી.
ઈડલી બનાવવાની છે. તો ઈડલી બની ગઈ છે, એક ઘાણવું બની ગયો છે. તો ઈડલી અમે છે ને વધારે પડતી ઇન્સ્ટન્ટ રવાની જ બનાવતા હોઈએ છીએ. અડદની દાળ ને ચોખાની બધી ઈડલી બનતી હોય ને રેગ્યુલર, એ ઈડલી છે ને થોડીક પચવામાં કેવરાવે. અને આ ફોરો હોય ને રવો, એટલે રવાની ઈડલી બહુ મસ્ત બને અને ઓલી ઈડલી ખાતા હોય એવું જ લાગે. એટલે અમે વધારે પડતી રવાની ઈડલી જ બનાવતા હોઈએ છીએ. અને આપણે બનાવી લીધી છે એક ઘાણવું.
તો જો આ આપણે એક ઘાણો ઈડલીનો થઈ ગયો છે. મસ્ત મજાની ગોળ ગોળ ચંદ્ર જેવી ઈડલી બની ગઈ છે આપણી, છે ને. અને આ છે લાલ ચટણી, લસણની તીખી ચટણી. અને આ આપણા માનસીબેન છે.
હા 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 હા.
અને આ આપણા બા આવે છે, ગોળીઓ દવાઓનું ઉકાળા પીએ છે. અને ઈડલી મસ્ત બની ગઈ છે.
હા, બની ગઈ ને
આ હું આ બા માટે ખાસ બનાવીએ કે દાંત ના હોય ને માણસને ચાવવી બહુ હલવી પડે.
બધા બહુ
હા, એટલે આપણે હવે રવા ઈડલી બનાવી લઈએ. વધારે બનાવવાની છે હજી. અને આમાં આપણે સાંભાર બનાવવાનો છે, તો એની દાળ બફાઈ છે અને નાળિયેરની ચટણી ઈડલી ભેગી હોય, પણ અમારા ઘરમાં બહુ ઓછી ભાવે છે અને બહુ ઓછો ઉપયોગ હોય છે, કારણ કે એ મોરી મોરી જ હોય, બહુ તીખી તો ના હોય. અને થોડીક તીખાશ પડતું ખાવાની ટેવ હોય, એના માટે અમે આ લસણની તીખી ચટણી બનાવતા હોઈએ છીએ. તો હાલો આપણે બનાવી લઈએ મસ્ત મજાની ઈડલી સંભાર. હાલો, તો આપણે છે ને બાને અને માનસીને જમવા દઈ દીધું છે. તો બા અને માનસી ટેસ્ટ કરી અને બતાવશે કેવું છે એ. તો જો અહીંયા બા જમે છે, બાએ એનું બધું મસ્ત બનાવી લીધું છે.
મેં એમ નથી કર્યું, હું આમ કરી જો, આમ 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 આમ.
જોઈએ એમ એટલે કાંટા ચમચીથી ખાય છે. અને બા
બહુ મસ્ત છે,
બા સાંભાર આરે પીએ અને થોડોક સાંભાર આમાં નાખ્યો છે
બહુ જ સરસ થઈ.
બહુ જ સરસ થયું છે,
એમને. અને જો તીખી ચટણી બાને થોડીક નાખવી જોઈએ.
ગરમ ગરમ સર્વ બહુ જ મજા આવે.
હા,
જોરદાર થયું છે, જોરદાર, high class,
high class ચેતના high class high class કા. એટલે છે ને આ ઈડલી મોરી હોય ને એટલે થોડુંક બાને તીખું જોઈએ, એટલે બાએ ચટણી નાખી છે.
જોરદાર.
માનસી ચટણીમાં જરાક બોરે છે અને ટેસ્ટ કર્યો તો એને બહુ ભાવ્યું છે. થોડુંક હજી મમ્મી સંભાર બંભાર મને જોશે તમારે એમાં નાખો.
જોશે નાખી જાય.
હા, એ સાચી વાત છે.
હું પણ એમ જ કરીશ બાની જેમ.
હમ અને bhavesh અને વિવેક એ હજી દુકાને છે તો આવ્યા નથી, એટલે અમે બધા હજી બાકી રહેશું. પણ જે ફ્રી હોય એ ગરમ ગરમ જમતા જાય એવું હોય આમાં તો. તો તમે વિડીયોમાં બન્યા રહેજો.